સૌથી પહેલા વાત કરવી છે માવઠાના સમાચારથી. જો સરકાર હવે એક્શન મોડમાં તો આવી ગઈ છે, પરંતુ આ એક્શન બાદ સહાય ક્યારે ચૂકવાશે એ સવાલ છે. રાજ્યમાં માવઠાના માર સામે રાજ્ય સરકાર એક્શનમાં આવી ગઈ છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પાક નુકસાનીનો સર્વે કરવા માટેનો આદેશ આપી દીધો છે. સાત દિવસમાં સર્વે પૂર્ણ કરવામાં આવે તેવો પણ આદેશ સીએમએ આપ્યો છે. મહત્વપૂર્ણ છે કે રાજ્યના તમામ જિલ્લાના બસો ઓગણચાળીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. અસરગ્રસ્ત તમામ જિલ્લામાં સર્વે કરવા માટેનો આદેશ સીએમએ આપ્યો છે અને ટેકનોલોજીના માધ્યમથી સર્વેની કામગીરી કરવામાં આવશે. ફિઝિકલ સર્વે પણ જરૂર પડશે તો કરાશે તેવું પ્રવક્તા મંત્રીએ જણાવ્યું. પ્રાથમિક અંદાજ મુજબ દસ લાખ હેક્ટર વિસ્તારમાં નુકસાન થયું છે. કપાસ, મગફળી, શેરડી સહિતના પાકોમાં નુકસાની થઈ છે. એ બાબતે સીએમએ સર્વેના આદેશ આપી દીધા છે. સાત દિવસમાં સર્વે થયા બાદ સહાય અંગે નિર્ણય લેવામાં આવશે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક આજે મળી હતી અને કેબિનેટની બેઠકમાં આ માવઠાની આફત સામે પણ ચર્ચા કરવામાં આવી છે. સાથે જ ખેડૂતોને સર્વે કરીને સહાય બાબતે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. પ્રવક્તા મંત્રીએ જણાવ્યું છે કે સીએમએ સર્વેના આદેશ આપી દીધા છે. પ્રાથમિક અંદાજ મુજબ દસ લાખ હેક્ટર વિસ્તારમાં નુકસાન થયું છે, જેનો સર્વે કરવામાં આવશે. મારી સાથે આ જ મુદ્દે ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, કેબિનેટની બેઠક યોજાઈ હતી, ત્યારબાદ બ્રીફિંગ પણ કરવામાં આવ્યું છે. સર્વેનો આદેશ સીએમએ આપી દીધો છે, સહાય અંગે શું અપડેટ?
જી માનસી, દસ લાખ હેક્ટર કરતા વધુ વિસ્તારની અંદર આ કમોસમી વરસાદના કારણે નુકસાની થઈ છે તે પ્રકારનો પ્રાથમિક અંદાજ રાજ્ય સરકારને મળ્યો છે અને ત્રેવીસથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યના તેત્રીસ તાલુકાઓના બસો ઓગણપચાસથી ઓગણસાઠ જેટલા તાલુકાઓ છે કે જેની અંદર એક મિલીમીટરથી લઈને એક ઇંચ કરતા વધુ વરસાદ થયો છે અને તેના કારણે પારાવાર પાક નુકસાની ખેડૂતોને ભોગવવી પડી છે. આ એક ક્રુશિયલ સમય છે કે જ્યારે ખેડૂતોનો પાક વાવેલો નહીં પરંતુ તૈયાર થયેલ સ્થિતિની અંદર હતો, એટલે કે ખેડૂત હવે સીધો માર્કેટની અંદર તે પાક વેચવા જવાનો હતો અને તેનું નુકસાની અને તેનો અંદાજ ખૂબ વધી જતો હોય છે. તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. રાજ્ય સરકારે કૃષિ પાક નુકસાની અંગેનો સર્વે કરવા માટેનો આદેશ આપ્યો છે. સાત દિવસની અંદર જે સર્વેની કામગીરી છે તે પૂર્ણ થશે. કૃષિ મંત્રીને તેનો રિપોર્ટ સબમિટ કરવામાં આવશે અને ત્યારબાદ રાજ્ય સરકાર આ પાક નુકસાની સંદર્ભે જે સહાય રાશિ છે તેની જાહેરાત કરશે. માનસી, એસડીઆરએફ અને એનડીઆરએફના જે નોર્મ્સ હોય છે, જે નિયમો હોય છે, જેમાં તેત્રીસ ટકા કરતા વધુ નુકસાની હોય, બે હેક્ટરની મર્યાદા હોય અને તેમાં જે સહાયની રાશિ હોય છે તે ખૂબ ઓછી હોય છે. આ કિસ્સાની અંદર ખાસ રાજ્ય સરકાર એનડીઆરએફ અને એસડીઆરએફના નોર્મ્સ અને નિયમોથી ઉપર ઉઠીને રાજ્ય સરકારનું પણ એક વિશેષ પેકેજ એડ કરશે કે જેના કારણે ખેડૂતોને જે નુકસાની થઈ છે તેની અંદર થોડો રાજ્ય સરકાર દ્વારા કૃષિ નુકસાનીના રાહત પેકેજના સ્વરૂપમાં ટેકો આપી શકાય. કારણ કે જો એનડીઆરએફ અને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય આપવામાં આવે તો જે નુકસાની થઈ છે તેની તુલનાની અંદર આ સહાયની રાશિ ખૂબ ઓછી પડે અને ખેડૂતોની પણ એ પ્રકારની માંગ છે. કિસાન સંઘ જે છે તેને પણ રાજ્ય સરકારને જે રજૂઆત કરી છે તેમની પણ એ માંગ છે કે નિયમોથી ઉપર ઉઠીને રાજ્ય સરકાર મોટું મન રાખીને ખેડૂતોને ફરી બેઠા કરવા માટે વધુમાં વધુ સહાય રાશિ જાહેર કરે તે પ્રકારનું તેમની માંગ છે. અને આજના બ્રીફિંગની અંદર પણ તે જ બાબત કૃષિ મંત્રી જીતુ વાઘાણી તરફથી કહેવામાં આવી હતી કે જે નિયમો છે તેનાથી ઉપર ઉઠીને રાજ્ય સરકાર પણ પોતાનું એક વિશેષ પેકેજ જે છે તે જાહેર કરશે કે જેના કારણે ખેડૂતોને જે નુકસાની થઈ છે તેના પ્રમાણની અંદર એક લાભકારી કહી શકાય, એક ટેકારૂપ કહી શકાય તે પ્રકારનું સહાય રાશિ મળી શકે. ખાસ પાંચથી સાત એવા જિલ્લાઓ છે કે જેની અંદર વધુ વરસાદ થયો છે, વધુ ઇફેક્ટેડ જિલ્લાઓ છે, જેની અંદર અમરેલી જિલ્લાનો સમાવેશ થાય છે, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, સુરત, તાપી, વલસાડ સહિતના જિલ્લાઓ છે કે જ્યાં વરસાદનું પ્રમાણ વધુ હતું અને નુકસાનીનું પ્રમાણ પણ આ જિલ્લાઓની અંદર વધુ છે. ત્યાં તો સર્વે થશે, પરંતુ આ ઉપરાંત અન્ય વિસ્તારની અંદર પણ સર્વે થશે. ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી સર્વે જે છે તે થતો હોય છે, ક્રોપ સર્વે જે થતો હોય છે, સેટેલાઇટ ઇમેજના માધ્યમથી ક્યાં કેટલું વાવેતર થયું છે તેનો અંદાજ કૃષિ વિભાગ પાસે અગાઉથી ડેટાબેઝની અંદર સંગ્રહાયેલો જ છે.
જી
હવે ત્યાં કૃષિ વિભાગના અધિકારીઓ ત્યાં જશે અને નુકસાનીનો કયા પ્રકારનો અંદાજ છે તેના આધારે આ સહાય રાશિ અને તેનો અંદાજ જે છે તે મેળવવામાં આવશે.
હમ
તો સાત દિવસમાં સર્વે પૂર્ણ થશે, ત્યારબાદ એવી શક્યતા છે કે સહાય રાશિ ક્યાં કેટલી આપવી, આ ઉપરાંત વાંધા સૂચનો પણ આવશે કે કોઈ સર્વેની અંદર કોઈ જિલ્લો રહી જતો હશે તો ત્યાં સર્વે કરવાની પણ માંગ ઉઠશે.
જી જી
તો સંભવિત રીતે હજી પણ પંદરથી વીસ દિવસ અથવા તો મહિનો જેટલો સમય લાગી શકે છે સહાય રાશિ જાહેર થવામાં. પરંતુ આજની કેબિનેટ બેઠકની અંદર પાક નુકસાની સર્વે કરવા અંગે રાજ્ય સરકારે અને મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે.
જી નિકુંજ, બિલકુલ આભાર આપનો. એટલે સરકાર સર્વે કર્યા બાદ નિર્ણય લેશે, જે વાંધા અરજી હશે એના આધારે પણ નિર્ણય લેવાશે અને કયા વિસ્તારમાં કયા પ્રકારે સહાય ચૂકવી એ અંગે પણ સરકાર નિર્ણય લેશે. જો કે કેબિનેટની બેઠક બાદ રાજ્ય સરકારના સહપ્રવક્તા મંત્રી આજે બ્રીફિંગ કર્યું છે, એ પણ પહેલા નજર કરી લઈએ.
માનનીય મુખ્યમંત્રીશ્રી આ કામગીરીનું નિરીક્ષણ કરીને વિભાગોને આદેશો આપ્યા છે. હું પુનઃ એકવાર વિનમ્રતા સાથે આપના માધ્યમથી ખેડૂતોને જણાવું છું, સરકાર જે કાંઈ કરી રહી છે એ કોઈ ઉપકારનો ભાવ નથી. ફરજના ભાગરૂપે જગતનો તાત ફરી વખત કોઈ રીતે બેઠો થાય એના માટેના પ્રયાસો એ સરકાર કર્યાતા કરી રહી છે અને ભવિષ્યમાં પણ કરશે એની હું બાંયધરી આપું છું. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર તરફથી મળેલ અહેવાલ મુજબ ત્રેવીસ દસ પચીસથી અઠ્યાવીસ દસ પચીસ એટલે કે છ દિવસ દરમિયાન રાજ્યના તેત્રીસ જિલ્લાઓ, એમાં બસો ને ઓગણચાલીસ તાલુકાઓમાં એક મિલીમીટરથી ચાર ચારસો ને પંદર મિલીમીટર સુધીનો, ક્યાંક એથી પણ વધારે, આ તો પ્રાથમિક વાત કરું છું, એટલે ક્યાંય ગેરસમજ ઊભી ન થાય એટલા માટે વાત કરું છું કે જ્યાં પણ જેટલું પણ કોઈ જગ્યાએથી પણ વધારે હશે, કોઈ જગ્યાએ માહિતી કદાચ ન હોય અને ત્યાં વરસાદ પડ્યો હોય, એ પણ આમાં સામેલ કરવાના છીએ. તે પૈકી રાજ્યમાં જે અસરગ્રસ્ત તમામ જિલ્લાઓ જિલ્લા વહીવટી તંત્ર મારફતે ભૂપેન્દ્રભાઈએ, માનનીય મુખ્યમંત્રીશ્રીએ તત્કાલ શરૂ કરવા માટેના સર્વેની સૂચનાઓ એ આપવાનો આદેશ આજે કેબિનેટમાં કર્યો છે. સાત દિવસમાં આ તમામ સર્વે પૂર્ણ કરવાના આદેશો મુખ્યમંત્રીએ કર્યા છે.
એટલે ખેડૂતોના મનમાં એક આશા એ સારી જાગી છે કે સાત દિવસમાં તમામ સર્વે પૂર્ણ કરવાનો આદેશ સીએમ તરફથી આવ્યો છે. એટલે સર્વે પૂર્ણ કર્યા બાદ હવે સહાય કેટલી જલ્દી જાહેર કરવામાં આવે છે તેના ઉપર સૌની નજર છે. જો કે પહેલા એ દ્રશ્યો પણ આપને બતાવી દઈએ કે જ્યાં માવઠાના કારણે આજના દિવસના દ્રશ્યો સામે આવ્યા છે ભારે નુકસાનીના. શિયાળાની શરૂઆત સાથે જ ઉત્તર ગુજરાતમાં માવઠું વરસ્યું અને માવઠાએ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. મહેસાણામાં માવઠાના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું. મગફળી, જુવાર, કપાસ સહિતના પાકનું વાવેતર કર્યું હતું, તમામ પાક પલળી ગયું છે. ઊંઝામાં અડધો ઇંચ વરસાદ પડ્યો. કડીમાં ઊભા ડાંગર સહિતના પાકોને નુકસાન. વરસાદ થતા જુવારના પૂડા પલળી જવાથી મોટું નુકસાન આવ્યું છે. રવિ સિઝનની વાવણી પર પણ માવઠાની માઠી અસર થશે.
કપા ખલાસ થઈ ગયો, રૂ બહુ બધું કાળું મેચ થઈ ગયું. પછી આ જે રાયરા ઉગતા હતા ને શરૂઆતમાં એ ચેપડાઈ ગયા.
હમ. બરાબર. હમ. હવે કયા કયા પાકો થતા હોય છે? શિયાળામાં મોડું થશે પાક હવે?
આવું તો શિયાળામાં તો દેવ દેવ તો ઘઉં આવું,
હમ. તો આ વર્ષ આવું વાતાવરણ છે તો વાવણી મોડી કરવી પડશે કે જે કરી છે એ પણ બગડશે?
દિવાળી દેવ દિવાળી પછી કરાય.
હમ.
પાણી ભરાઈ ગયા છે.
આ કપા, એંડાના બધું ખાસું નુકસાન પડ્યું.
કપા બગડી ગયા છે, એનું રૂએ કારું પડી ગયું છે અને રાયરા તો ઉગ્યા જ નથી કોઈને. અત્યારે લોકો મહેનત કરી કરીને મરી ગયા છે, પણ કશું પાકતું નથી અને અમે ગરીબ લોકો દુઃખી છીએ, એટલે અમારે કોઈ વળતર મળતું નથી. બરાબર, તમારે એનું શું કરવું?
એટલે ખેડૂતોના આ શબ્દોની પાછળ તેમની વેદના સમજવા જેવી છે કે મહેનત કરી કરીને મરી ગયા છે છતાંય કશું જ મળતું નથી અને આવી રીતે માવઠાના કારણે વારંવાર નુકસાની જોવી પડે છે. પંચમહાલના ખેડૂતોની પણ કંઈક આવી જ દશા છે. કાલોલના ગ્રામ્ય વિસ્તારમાં ડાંગરનો પાક આખો જમીન દોસ્ત થઈ ગયો. કાપણી કરેલા ડાંગરના ખેતરમાં પાણી ફરી વળ્યા અને ખેડૂતોને હવે માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો.
અમે ગલગોટાની ખેતી કરી હતી. ગલગોટા બે વીઘા મેં કર્યા હતા અને ડાંગર પાંચ વીઘા કરી હતી. તો અમે દશેરા ઉપર થોડો વરસાદ ઓછો પડ્યો એટલે વરસાદના કારણે પડી ગયેલા ગરબા, તે ઊભા કર્યા અને થોડા વ્યવસ્થિત કર્યા હતા. પણ દિવાળી ગારામાં અત્યારે બધા જ પડી ગયા છે. છેલ્લા બે દિવસથી વધારે વરસાદના કારણે, કમોસમી વરસાદના કારણે અમારું બહુ નુકસાન ગયું છે.
એ આ ડોગરમાં કમ વરસાદ પડવાથી આ ડોગર બધી ફેલ ગઈ, ડૂબી ગઈ વરસાદને કારણે. કાપેલી પડી છે બધી, બધી બગડી ગઈ. અગાઉ રૂપિયા વ્યાજે ગમે તે કરી ઉછે પાછીના કરીને અને પણ એને કઈ રીતે અમે ભરપાઈ કરી? સરકારને નમ્ર વિનંતી કે વહેલી તકે સર્વાઈવ કરી જાય અને વહેલી તકે કંઈક સહાય મળવો જોઈએ આ ખેડૂતો.
પહેલાં ગળગોટાની ખેતી કરી, એમાં નિષ્ફળ ગયા. પછી મકાઈ કરી, મકાઈમાં એ નિષ્ફળ ગયા. પછી ડાંગર કરી, તો ડાંગરની અંદર આ વરસાદ કમ ઓછી થવાથી ઉગી ગઈ છે, વાઢેલી છે, છતાં પણ આ બધું પાક લેવાતો નથી. અમારી નમ્ર વિનંતી છે કે સરકાર અમને સહાય આપે.
સાહેબ, કમોસમીના કારણે અમારો પાક નિષ્ફળ ગયો છે. આ ડોંગરના પાક બધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને લગભગ પાક લેવા એવો જ નથી સાહેબ. અને બધા ખેડૂતોને જે સહાય મળે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
પાક લેવાય એવું કશું રહ્યું જ નથી. મોંઘા ખાતર, બિયારણ લાવીને વાવેતર કર્યું અને હવે પરિસ્થિતિ એવી કે ઘાસચારો પણ ઉપયોગમાં નથી લેવાતો. વલસાડમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોની હાલત કફોડી બની છે. સતત પાંચ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતો ચિંતિત છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને આ સાથે જ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો જળ તરબોળ થઈ ગયા હોય તેવા પણ દ્રશ્યો છે.
માવઠાના માર સામે ખેડૂતો લાચાર બન્યા છે અને હજુ પણ હવામાન વિભાગે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે, એટલે હજુ પણ આગામી દિવસોમાં કમોસમી વરસાદ ખેડૂતોને હેરાન કરવાનો છે, સતાવવાનો છે. રાજ્યમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આજે અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી છે, તો જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદમાં ભારે વરસાદની શક્યતા છે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ રહેશે અને આ સાથે એકત્રીસ ઓક્ટોબરે દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં અતિ ભારે વરસાદ, જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદ રહેશે.
gujarat रीजन में बड़ौदा में आएगा तेरह सेंटीमीटर। और जो वर्तमान में जो सिस्टम्स हैं वेदर सिस्टम, उसमें एक डिप्रेशन है ईस्ट सेंट्रल अरेबियन सी के ऊपर, उसका मूवमेंट है नॉर्थ नॉर्थ ईस्टवर्ड्स। और एक साइक्लोनिक सर्कुलेशन है नॉर्थ ईस्ट राजस्थान पे between three point one and four point five kilometre. एक ट्रफ है जो साइक्लोनिक सर्कुलेशन के साथ एसोसिएटेड जो डिप्रेशन के साथ है, वहाँ से लेके नॉर्थ ईस्ट राजस्थान तक ट्रफ है। इसके अलावा डब्ल्यू डी जो कल सत्तर और तीस पे था वो आज सेवेंटी फाइव और थर्टी टू डिग्री नॉर्थ पे आ गया है, तो उसका इफेक्ट नहीं रहेगा। जो डिप्रेशन है मेनली इसी का इफेक्ट रहेगा। इसकी वजह से अगले हम सात दिन तक रेनफॉल एक्टिविटी एक्सपेक्ट कर सकते हैं gujarat रीजन में और सौराष्ट्र कच्छ में। जहाँ तक बात है अलर्ट की, तो ऑरेंज अलर्ट दिया गया है सौराष्ट्र कच्छ में डे वन से लेके डे फोर तक, जिसमें कि आज मेनली गिर सोमनाथ दीव है और कल अगर देखते हैं तो ऑरेंज अलर्ट अमरेली भावनगर में है। उसके बाद फिर अमरेली भावनगर गिर सोमनाथ जो एक कोस्टल बेल्ट है अप टू पोरबंदर ऑरेंज अलर्ट है। और डे फोर पे गिर सोमनाथ और साथ में ये जूनागढ़, साथ में पोरबंदर के लिए ऑरेंज अलर्ट है।
એટલે આગામી પાંચ દિવસ ખેડૂતોને હજુ પણ આ માવઠું હેરાન કરવાનું છે. માછીમારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સહયોગી વિક્રમ જોડાઈ ગયા છે ન્યૂઝરૂમથી. વિક્રમ, આગામી પાંચ દિવસ કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે?
સાત દિવસની આગાહી કરવામાં આવી છે, પણ અહીંયા જો આપણે બે દિવસ આગળની જો વાત કરીએ અને જો વિંડીના માધ્યમથી સમજીએ તો જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમાં સૌથી વધારે અસર જે છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યારે જોવા મળી રહી છે. આજના દિવસની જે રીતે આપે પણ વાત કરી કે અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં આજે સાત વાગ્યા પછીની જ્યારે આપણે વાત કરીએ છીએ તો વિંડીમાં પણ જોઈ શકાય છે કે જે સિસ્ટમ છે તે ભાવનગર, અમરેલી સાઈડ, દરિયા કિનારા સાઈડ, અલંગ સાઈડ અને સુરત વલસાડ સાઈડ જે છે એ વધારે સક્રિય છે, એટલે કે ત્યાં મધ્યમ વરસાદની આગાહી થઈ રહી છે. પણ જ્યારે આપણે ત્રીસ તારીખની વાત કરીએ, જ્યારે જે સિસ્ટમ છે એ વધુ સક્રિય થઈને જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગને અસર કરશે તે આપ અત્યારે જોઈ શકો છો કે આ વિંડીમાં પણ એ સિસ્ટમ આખા દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્રીસ તારીખ અને છ વાગ્યા પછીની જ્યારે આપણે આ વિંડીના માધ્યમથી આ જોઈએ છીએ તો એ સિસ્ટમ જે મધ્ય ગુજરાતને પણ અસર કરી શકે છે, વડોદરા, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ ત્યાં પણ અસર કરી શકે છે અને દરિયાઈ પટ્ટામાં સમગ્ર વિસ્તારોની અંદર આપ જોઈ શકો છો દ્વારકા, ઉના અને ભાવનગરની આજુબાજુ પણ આ સિસ્ટમ ખૂબ જ સક્રિય જોવા મળે છે. જામનગરમાં પણ આ સિસ્ટમ સક્રિય છે, એટલે કે તમામ જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના હોય કે પછી દક્ષિણ ગુજરાતના હોય અને મધ્ય ગુજરાત હોય, ત્રીસ તારીખ સાત વાગ્યા બાદ આ વધુ સિસ્ટમ જે છે એ સક્રિય થઈને જે સિસ્ટમ છે એમાં મધ્યથી ભારે વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. એટલે કે ત્રીસ અને એકત્રીસ આ બંને એ તારીખો છે કે જ્યારે વધારે વરસાદ જે છે એ સૌરાષ્ટ્ર અને તમામ દરિયાઈ પટ્ટાના વિસ્તારોમાં અહીંયા જોવા મળી રહ્યો છે. દ્વારકામાં, જુનાગઢ, ઉના આ તમામ વિસ્તારમાં આપ જોઈ શકો છો અહીંયા રેડ ઝોન પણ બની રહ્યો છે, એટલે કે અહીંયા ભારે વરસાદની પણ સંભાવના એકત્રીસ તારીખ છ વાગે સવારે છ થી અગિયારની વચ્ચે અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે કે જે આગાહી કરવામાં આવી છે ત્રીસ અને એકત્રીસમાં સૌથી વધારે વરસાદ એ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતની સાથે થોડોક વરસાદ, મધ્યમ વરસાદ જે છે એ મધ્ય ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે. એટલે કે જે સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, પણ છે આવનારા બે દિવસ છે તે અતિ ભારે અહીંયા ગુજરાત માટે કહી શકાય, ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે કહી શકાય અને તમામ દરિયાઈ પટ્ટાના વિસ્તારો માટે કહી શકાય કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. માનસી.
જી વિક્રમ, આભાર આપનો. એટલે હજુ પણ આગામી બે થી ત્રણ દિવસ આ માવઠું ખેડૂતોને રડાવવાનું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, અને આ સાથે ઓવરઓલ રાજ્યમાં પાંચ થી સાત દિવસ જેટલું વરસાદી વાતાવરણ રહી શકે છે. જો કે આ બાબતે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. સરકાર હવે ખેડૂતોને તો સહાય આપશે, પરંતુ રાજ્યની જનતાએ હવે આ માવઠા સામે તૈયાર રહેવું પડશે. આગામી પાંચ દિવસ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે એલર્ટ કરવામાં આવ્યા છે.